નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ની જે મારી લેખનપોથી છે તે મારી લેખનપોથીના પેજ નંબર 42, 43 અને 44 ઉપર આપણને જે હિન્દી શબ્દલેખન આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, એટલે કે આ મારી લેખનપોથી છે, તેના દરેકે દરેક પેજના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ મારી લેખનપોથી, એમાં hindi shabdlekhan page number 42, 43 અને 44. ચાલો, અહીંયા આપણને કહ્યું છે કે આપેલા હિન્દી મૂળાક્ષર જે શબ્દમાં આવતા હોય તે હિન્દી શબ્દ લખીએ. તો ક શબ્દ જેમાં આવતો હોય, એટલે કે ક મૂળાક્ષર જેમાં આવતો હોય એવા શબ્દો આપણે લખીએ તો કમલ, કાર અને કદમ. ખ આવતો હોય તેવા શબ્દો આવશે ખરગોશ, ખેત અને ખિલાડી. ચાલો મિત્રો, આપણે આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ 4ની આ જે મારી લેખન પોથી છે 2025-26ની, તેના દરેકે દરેક પેજના સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ કલરફુલ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ગ. તો ગ શબ્દ આવતો હોય તેવા શબ્દોમાં આવશે ગુલાબ, ગુડહલ અને ગુજારા. ઘ ઉપરથી આવશે ઘડી, ઘોડા અને ઘોંસલે. ત્યાર પછી ચ ઉપરથી આવશે ચંપા, ચિત્ર અને ચમેલી. છ પરથી આવશે છોટા, છાંવ અને 26. ચાલો, ત્યાર પછી છે જ. તો જ ઉપરથી આવશે જૂતા, જામુન અને જીભ. જ ઉપરથી છે ઝઘડા, ઝૂલે અને ઝપકતી. ત્યાર પછી ટ પરથી આવશે ટિકટ, ટ્રક અને ટર્ન, અને ઠ ઉપરથી આવશે ઠહરા, ઠંડ અને ઠોકર. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ડ ઉપરથી આવશે ડટકર, ડર અને ડિબ્બે, જ્યારે ઢ ઉપરથી આવશે ઢોલ, સીઢી અને ચઢાઈ. ત્યાર પછી અણ ઉપરથી આવશે પુણ્ય, ગણેશ અને ચરણ, અને ત ઉપરથી આવશે તાંગા, તારા અને તિરંગા. ત્યાર પછી થ ઉપરથી આપણે જોઈએ તો થાલી, થૂકના અને થપ્પડ, જ્યારે દ પરથી દમ, દુનિયા અને દરિયાઈ. ત્યાર પછી આપણે આગળ જોઈએ પેજ નંબર 43 ઉપર આપણને જે હિન્દી શબ્દલેખન આપેલું છે તેના શબ્દો, એમાં છે પેલું ધ. તો ધ ઉપરથી આવશે ધ્યાન, ધરતી અને ધૂપ. ન પરથી નમક, નયન અને નમ્ર. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ પરથી. તો પ પરથી આવતા શબ્દોમાં છે પાની, પંખા અને પઢાઈ. ફ પરથી આવશે ફલ, ફૂલ અને ફૌજ. ત્યાર પછી બ પરથી આવતા શબ્દોમાં આવશે બચ્ચા, બિલ્લી અને બાજાર. ભ ઉપરથી આવશે ભાલુ, ભ્રાતૃ અને ભક્તિ. ત્યાર પછી મ પરથી આવતા શબ્દોમાં આવશે મકાન, મિટ્ટી અને મા. ય ઉપરથી આવતા શબ્દોમાં છે યજ્ઞ, યુવા અને યંત્ર. ત્યાર પછી ર ઉપરથી આવતા શબ્દોમાં છે રોટી, રાત અને રસોઈ. લ ઉપરથી આવતા શબ્દોમાં છે લજ્જા, લહર અને લડકા. ત્યાર પછી છે વ. વ પરથી આવતા શબ્દોમાં છે વર્ષા, વસ્ત્ર અને વૃક્ષ. સ પરથી આવતા શબ્દોમાં આવશે સડક, સબ્જી અને શરદી.
ત્યાર પછી છે ફાડિયો શ, તો ફાડિયો શ પરથી આવતા શબ્દો છે ષષ્ઠાંશ, ષડયંત્ર અને ષટકોણ. શ પરથી આવતા શબ્દોમાં છે શેર, શહદ અને શોક. ત્યાર પછી હ પરથી આવતા શબ્દોમાં છે હસના, હરિયાળી અને હાથી. ક્ષ ઉપરથી આવશે ક્ષમા, ક્ષય અને ક્ષતિ. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પેજ નંબર 44 ઉપરના શબ્દો. તો અહીંયા આપેલા હિન્દી મૂળાક્ષર જે શબ્દમાં આવતા હોય તેવા હિન્દી શબ્દ લખીએ. ચાલો, તો એમાં ત્ર પરથી આવશે ત્રિશૂલ, ત્રુટી અને ત્રિકોણ. જ્ઞ ઉપરથી આવશે જ્ઞાન, જ્ઞાત અને જ્ઞાની. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો શ્ર ઉપરથી આવશે શ્રદ્ધા, શૃંગાર અને શ્રેષ્ઠ. જ્યારે અ ઉપરથી આવશે અગ્નિ, અચ્છા અને અભિનય. ત્યાર પછી આ ઉપરથી આવશે આમ, આવાજ અને આદમી. ઈ ઉપરથી આવશે ઇમલી, ઈચ્છા અને ઇતિહાસ. ત્યાર પછી ઈ ઉપરથી અહીંયા આવશે ઈર્ખ, ઈમાન અને ઈશ્વર. જ્યારે ઉ ઉપરથી આવશે ઉલ્લુ, ઉમ્મીદ અને ઉજાલા. ચાલો, ત્યાર પછી છે રૂ, તો રૂ પરથી ઉ, સોરી રૂ નહીં ઉ, તો ઉ પરથી અહીંયા આવશે ઊન, ઉર્જા અને ઉષ્મા. જ્યારે રૂ પરથી આવશે ઋષિ, ઋતુ અને રુજુ. ત્યાર પછી એ ઉપરથી આવશે એડી, એક અને એડી ચોટી. જ્યારે એ ઉપરથી આવશે એનક, એન અને ઐશ્વર્ય. ત્યાર પછી ઓ ઉપરથી આવશે ઓખલી, ઓજ અને ઓઢના. જ્યારે ઔ ઉપરથી આવશે ઔરત, ઔજાર અને ઔષધિ. ત્યાર પછી અમ ઉપરથી આવશે અહીંયા અંગુર, અંશ અને અંધેરા. તો મિત્રો, અહીંયા આપણે આજે મારી લેખન પોથી જે છે તે મારી લેખન પોથીના આજે હિન્દી મૂળાક્ષરોનું જે લેખન છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 5ની જે આ મારી લેખન પોથી છે તેના એક નવા પેજના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.